આ સેન્ટ્રલાઇઝડ કમ્પલેન સેન્ટર પર ફરિયાદ નોંધાવવાની સાથે એફાટી ટીમ અડધા કલાકમાં સ્થળ પર પહોંચી વીજ ગ્રાહકોની સમસ્યાનું સમાધાન કરશે લીમખેડા અને સિંગવડ તાલુકામાંથી રોજની સરેરાશ ત્રીસ ફરિયાદો મળે છે ચોમાસા દરમિયાન આ સંખ્યા સો સુધી પહોંચી જાય છે એફાટી ટીમ લીમખેડા પેટા વિભાગીય કચેરી હેઠળના એકસો ઓગણીસ ગામોની ફરિયાદોનું નિરાકરણ કરશે હાલમાં કચેરી પાસે ઉપલબ્ધ બે વાહનો ઉપરાંત આ નવા વાહનના ઉમેરાથી ફર્યાદોનો ઝડપી ઉકેલ લાવી શકાશે એમજીવીસીએલ દ્વારા ગોધરા વર્તુળમાં કુલ સોળ વાહનો ફાળવવામાં આવ્યા છે દાહોદ જિલ્લામાં સૌપ્રથમ પ્રથમ એફઆરટી ટીમનું વાહન લીમખેડા કચેરીને આપવામાં આવ્યું છે આ નવી વ્યવસ્થાથી ગ્રાહકોને કચેરીએ રૂબરૂ આવવાની જરૂર નહીં પડે અને ફરિયાદોનું ઝડપી નિરાકરણ થશે એફઆરટી ટીમનું વાહનમાં શુભારંભ પ્રસંગે દાહોદ એમજીવીસીએલ કચેરીના એક્ઝિક્યુટિવ ઇજનેર સીપી બારૈયા તેમજ કચેરીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર પ્રવીણ કલાલ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ લીમડી આજ રોજ એમ જીએલ લીંકણા પેટા કચેરી ખાતે એફઆરટી વ્હીકલ લોન્ચ થયો છે એટલે એફઆરટી એટલે ફોલ્ટ એક્ટિફિકેશન ટીમ જેના માટેની ફરિયાદ આપણે ટોલ ફ્રી નંબર એક નવો ચાલુ કર્યો છે એમ દ્વારા એ નંબર છે વન એટ ડબલ ઝીરો ટુ ડબલ થ્રી ટુ સિક્સ સેવન ઝીરો અને એક બીજો નંબર છે વન નાઇન વન ટુ ફોર આ ફરિયાદ સેન્ટ્રલાઇઝ કમ્પ્લેન સેન્ટર છે એના પર ફરિયાદ નોંધાવવાથી સદ્દર એફઆરટીની ટીમ

હાલ કેટલી ટીમો કાર્યરત છે આ નવી ઉમેરાથી શું ફાયદો છે અત્યારે એમજી ખાતે બે ગાડીઓ ઓલરેડી આપેલી છે સદર નવા વેહિકલ અને સ્ટાફ સાથે જે વધારાની સુવિધા છે જેનાથી જે સમય મર્યાદાની અંદર નિકાલ થશે અને વહેલા વહેલી ગ્રાહકોની ફરિયાદો દૂર થશે